કે હું તો આ બારેજા ધામ પેલા ફલાણા માતાજીએ જતો તો ને એમણે તો મારા જોડે આટલું પૈસા લીધા ને આટલા વ્યવહારના લીધા ને ફલાણું, આ બધી કોઈ ચર્ચા મારા ધામમાં ના કરતા, નકર મારી કૃપા નહીં મળે. નહીં કહેતા આ તો બધી અંધશ્રદ્ધા અંધશ્રદ્ધા. લે તું તારા ચશ્મા હરખા કર ને ભાઈ, અહીં જે છે એ બરોબર જ છે. એટલે આ બધી તમારી દ્રષ્ટિ બદલવી. અને જો બીજી વાત ખાસ, મારા ધામમાં આવો છો તો મારા વખાણ કરતા કરતા ભલે કરતા ભલે કરતા, મને પ્રસન્ન કરવા માટે કોઈકને ચર્ચા કરતા ભલે, પણ મને તમે તમારા માટે હું મોટી માતા છું, તમારા માટે કે મારી Khunkhaar Meldi મોટી તમારા માટે સર્વોપરી જે ગણો એ. તમે ભગવાન મોનો તોય, રોમ મોનો તોય, કૃષ્ણ જે મોનો એ તમારા મનથી. તો Khunkhaar Meldi એકલી જ મોટી ને બધી નાની, આવું ના કરતા. બારેજા ધામ જ એકલું મોટું અને બીજા બધાનું નાનું, આવો ભેદભાવ કરવો બરોબર. જે ભુવા જે જેની મસ્તી ધૂણતા હોય જે કરતા હોય એ તમારા કોઈ લેવા દેવા રાખવી. પછી વાદ વિવાદ ના કરતા. બારેજા વાળી મેલડી આવીન પેલી આવીન, પેલો ભુવો તો આમ કરે, પેલો પૈસા લેશે ને પેલો આમ લે, આ બધી ચર્ચામાં તમારે પડવું. એ લેતા હોય જે કરતા હોય એમનો વિષય છે, એમનું એમનું કર્મ કદાચ ભેગું થશે ને આપે રૂપે બધું એનું ફળ મળશે. તમારા કોઈ આવા વાહિયાત ચર્ચાઓ કરી, કોકની નિંદા કરી, કોકના પાપ ધોઈ અને કદાચ એમના પાપ તમારા ના ચડાવવા, તમારા પુણ્ય ખાલી ના થાય એનું ધ્યાન રાખજો. એટલે મારા ધામમાં ખાસ બધા ભુવા ફરી ફરીને આવેલા છે. હું જોઉં તો 500 500 ભુવા કરેલા છે. અને ભુવા ફરતા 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 જાતે ભુવા બની ગયા છે. દોણા જોતાય આવડે, પાટ નાખતાય આવડે, વેણ વધાવાય ખબર પડે, એવાય છે છે ને એવા. કે 500 ભુવા ફર્યા હોય એટલે જાતે એને આવડી ગયું હોય. તો બધી જગ્યાએ તમે ફર્યા તો પેલા જ્યાં જતા હોય ત્યાં મારા ધામમાં આવીને ચર્ચા કરવાની, નિંદા કરવાની. પેલા જે ભુવાએ 50,000 લૂંટ્યા કે લાખ લૂંટ્યા, પણ તમારે ચર્ચા કરવાની કે હું ફલાણી જગ્યાએ જતો ને આ મારા આટલા પૈસા લીધા, બીજા કોઈ કહેવાની જરૂર નહીં. તમે લૂંટાયા તો તમારે મૂર્ખામીથી લૂંટાયા છો, તમારો સમય નબળો હશે, ગમે તે કારણો હશે, પણ એ બધું ભૂલી જવાનું, એ બધું ગેટની બહાર રાખીને આવવાનું અને મગજમાંથી કાઢી નાખવાનું. અહીં મારા ધામમાં કોઈની ચર્ચા કરવાની, કોઈની નિંદા કરવાની કે હું તો આ બારેજા ધામ પેલા ફલાણા માતાજીએ જતો તો ને એમણે તો મારા જોડે આટલું પૈસા લીધા ને આટલા વ્યવહારના લીધા ને ફલાણું, આ બધી કોઈ ચર્ચા મારા ધામમાં ના કરતા, નકર મારી કૃપા નહીં મળે. આ શું ખોટું? પછી મને એકલી માતાને તમે મોટી ગણાવશો ને બીજા બધાને કાપતી બોલે સારું ના લાગે.
મહાનતા કોને કહેવાય? કે આપણે આપણું સંભાળવાનું, બીજા જે કરે. હું ક્યારે કોઈનું નામ દઉં છું અહીંથી? હા, કદાચ કોઈ ભુવાની વાત કરીએ છે, તમે છેતરાવ નહીં હવે પછી તો કદાચ કરીએ છીએ, પણ એ પણ નામ દીધા વગર, ના એનું નામ ના એના ગામનું નામ. વચ્ચે કીધું તો ને કે તમે કેવી કેવી વિધિઓ કરી બધું, તો શું કામ કેવડાવ્યું હશે કે આ જાણીને કદાચ લાખો બીજા કદાચ મને હોભરવા વાળા છે ને આમાંથી સચેત સાવધાન થઈ જાય, કોઈ જગ્યાએ છેતરાય ને એના માટે કદાચ મારે થોડી ઘણી કોઈ ભુવાઓની વાત કરવી પડે છે, નહીં તો મારે કોઈની ચર્ચા કરવાનો સમય નથી. અને તમે રાખતા બરોબર આ રાખશો ને તો મારો ભગવાન આનાથી મને આગળ લઈ જશે ને તમને લઈ જશે. અને જેમ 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 હું આગળ જતી રહે, પાછળ તમે છો ને, હું એન્જિન છું ને તમે મારા ડબ્બામાં બેઠા છો, હું ડ્રાઈવર છું અને તમે મારી બસમાં બેઠા છો. હવે જેને જો ઉતરવાનું તો ઉતાર દઈશ, બરોબર ને? એટલે આ મારી ટ્રેન છે, બારેજા ધામ સ્ટેશન છે, મેન સ્ટેશન. વહેલા આવો કે મોડા આવો, ટ્રેનમાં બેઠા હોય કે ઊભા હોય, પણ બેઠા હોય એને તેના મંજિલ સુધી ટ્રેન પહોંચાડે, અને ઊભા રહીને ઊભા રહેતા હોય એને તેના ટ્રેન એની મંજિલ સુધી પહોંચાડે. તો મારા ધામમાં કદાચ બેઠા બેઠા હોભરો કે ઊભા ઊભા હોભરો કે ખાતા ખાતા હોભરો, પણ ટ્રેનમાં બેઠા છો તો નિશ્ચિંત થઈને બેહવાનું, ડ્રાઈવર ઉપર ભરોસો રાખવાનો, તમારા મંજિલ સુધી ના પહોંચાડે મને મેલડી કહેજો. આ શું ખોટું? ગાડી ચલાવતો તો પેલો ડ્રાઈવર ઉપર ભરોસો હોવો જોઈએ, પણ ડ્રાઈવર ઉપર જ તમને ભરોસો ના હોય, ડ્રાઈવર ઉપર જ તમને ભરોસો ના હોય તો તમે એ ટ્રેનમાં કે બસમાં બેહો તો તમને હરખી ઊંઘ ના આવે. હારો આ ચોક ખાઈમાં નાખે નહીં, તો ખાડામાં પાડે નહીં, કોકને ઠોકે નહીં, એવું થાય કે નહીં? તો કદાચ અમારી ટ્રેનમાં બેઠા છો ને, તો મારી ટ્રેન એવી છે બ્રેક નહીં મારી ગાડીમાં, ચાલુ ચડવું પડે, પણ ચડી ગયા ચડી ગયા અને રહી ગયા રહી ગયા, અને જે રહી જાય એનો બહુ પસ્તાવો થશે. આવું મેલડી માતા બોલું છું. ઘણા એવા છે, ઘણા એવા છે કે પેલા જ્યારે શરૂઆતમાં જ્યારે મારી ગાદી ધીરે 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 ભાવિક ભક્તો આવતા જતા ને, તારે કોઈ ગણા નહીં કશું, આ તો અમથા ધૂણે લાખે બોલે લાખે આમ તેમ આ બધું કહેતા બધું. અત્યારે એમના આવું છે ને, પણ બોલો મેર નહીં પડતો. માતાજી પર્સનલમાં મળવું છે ના, Khunkhaar Meldi માં પર્સનલમાં ક્યારેય ના મળે. આવો જાહેરમાં માઇક પકડો ને બોલો. એટલે હારા હારા છે ને મળવા માટે, Khunkhaar Meldi ના પગલા પડાવવા માટે તો બહુ તનતોડ મહેનત કરે છે, પણ Khunkhaar Meldi હાથમાં આવે એવી દુનિયા ભલે હાથમાં આવી જાય, હું કોઈના હાથમાં આવું હા, પણ કોના વશમાં થઈ જાઉં? જેનો ભાવ, મારા પ્રત્યેની ભક્તિ, જેનું મન હૃદય ચોખ્ખું છે ને, જેને કોઈ સ્વાર્થ નહીં, જે ખાલી બસ મારી વાતો મોની, અને ગરીબ હોય કે અમીર હોય, પણ મારા ધામમાં કોઈ એના પદનું, કોઈ એના પૈસાનું, કોઈ પણ વસ્તુની એના અભિમાન ના હોય, એને એ મને કદાચ વશમાં કરી શકે. નકર એક ટકો જો કદાચ તમને મગજમાં એવો વહેમ હોય ને, કદાચ થોડો અહમ હોય ને કે હું આ પદમાં છું, તો Khunkhaar Meldi મેન નહીં આવે ભાઈ. ખોટો ટાઈમ બગાડતા. હા, દર્શન થઈ જશે, આશીર્વાદ મળી જશે. માથું નમાવો તો મારા આશીર્વાદ આલું મારું ધર્મ છે, બરોબર? પણ માથું તો નમે, આશીર્વાદ તો મળી જાય, પણ મન નમી જાય ને તો આશીર્વાદ ફળી જાય. માથું નમવાથી આશીર્વાદ મળે અને મન ઝૂકવાથી આશીર્વાદ ફળે. મન મતલબ અહંકાર ઝૂકવાથી આશીર્વાદ ફળે. હવે તન ને મન તો કદાચ તન તો નમાઈ દે, તો કહી દો તથાસ્તુ, તે તથાસ્તુ કામ ના કરે. એના માટે મનનું ઝુકાવ જરૂરી છે. એના અભિમાન મારા શરણોમાં નાખી આવે ને, નેચે મેલીને ઘેર મેલીને, તાર મારી કૃપા ફળે છે. એટલે એવું નહીં કે હું કોઈ ભેદભાવ રાખું છું, કોઈનો ભેદભાવ નહીં રાખતી, પણ અસલ વાત કરીશ, જે સત્ય છે કહીશ. મારા કોઈની જોડે કશી કોઈ લેવા ખાવાની આશા નહીં, એટલે જાહેરમાં બોલું છું. રૂપિયા વાળા હોય, ગરીબ હોય, હરખા જ છે અને હરખા જ રાખું છું. આ વિશ્વાસ રાખજો, સમજ્યા? એ કર્યું હોત ને તો અત્યારે મંદિર હોનાનું બની જ ગયું હોત, વાર ના લાગત. એક મહિનો થાય, ખાલી એક મહિનો થાય, પણ હજુ તે ભલે પારકી જગ્યામાં આટલી ભીડ વગર મંદિરે ધામ બનાવીને બેઠી છું પટેલ, મારો ભગવાન તો જોવો છે ને, મારી ગાદીની સત્યતા સમય બનાવશે, આવશે સમય, બરોબર? કે કદાચ કોઈ રવિવાર ધારો કે રવિવાર બારેજા ધામ આવતા હોય ને, અને જો એના કુટુંબ વાળાને ખબર પડે હારો આ બારેજા જાય છે, Khunkhaar Meldi કંઈક કરીને લાવો છે ને અમે દુખી થઈએ છીએ. Khunkhaar Meldi કે વિદ્યાવાળી નહીં. આવી શંકા, ખોટી શંકાઓ, ખોટી માનસિકતા, બસ આનું સમાધાન નહીં માર જોડે. આ તો તમારે જાતે કાઢવું પડશે. કાઢવું પડશે કે નહીં?
આ પંચમહાલ વિસ્તારમાં, આણંદ, બરોડા, સુરત, આ બધે આ જ ચાલે છે. અમદાવાદ બાજુ તો ધીરે ધીરે, હું માતા અમદાવાદની છું ને એટલે ઓછું વાતાવરણ છે અત્યારે, પણ આ બાજુ વધારે ચાલે છે. ખેડા જિલ્લામાં, આણંદ જિલ્લામાં, બરોડા, સુરત, પંચમહાલ, છેક છેવાડા સુધી. એટલે આવી કોઈ શંકાઓ કરશો. મેં કીધું તું ને, ઘણી વખત કીધું છે, કદાચ કોઈ લીંબુના ચાર ફાળિયા કરીને કંકુ બંકુ નાખીને તમારા ધાબા પર મળે ને, તો મારે માતાનું નામ દે કે હે માં Khunkhaar Meldi, જે હોય હું નહીં ઓળખતો, લે જઈને મેં આવું છું, ચાર રસ્તે જતું રહેશે. બરોબર? કેમ કે હું માતા જોણું, મય કશું હોતું જ નહીં. હવે એક વાતની નવાઈ લાગશે. પેલા ગાદી મારી અહીંથી પેલા પાર્ટી પ્લોટમાં હતી, એના પેલા એક હાઈવે રોડ ઉપર હતી, ખબર હોય તો. હા, બીડજ પાટિયા બાજુ. તો એ આગળ વિરોધીઓ ઈર્ષાળુ માણસો એવા કે આ મારું સ્ટેજ છે ને એના નીચે ચાર ખિલ્લા લીંબુ મેલી છે. લો, અરે આ સેવકો આયા કે માડી કોકે ખીલા માર્યા છે, મારો દીકરો બહુ બહાદુર છે. જો એટલે સીધું કહી દીધું કે આ ખીલા બીલા કાઢ નાખો ને, આપણે આપણું કામ કરો, કશું ના આવે કશું એમ. એટલે દાખલો મારે ધામનો ચમ આલું છું, કોઈ આવી વિદ્યા થતી પણ માણસનો વેમ પહેરી જાય તો આમ તો હું કઈ મરી જાય. જો હમણાં કદાચ કોઈ વ્યક્તિ પૂછવા આવે કે માતાજી અંદર શું નડે છે, અમારે શેનું દુઃખ છે, હું જો કહી દઉં ને તારી કાકીએ કરી નાખ્યું છે. હા મારી મન શંકા તો હતી જ. અનુપાસી અમુક ભુવાન એમ કે એનું નામ સ ઉપરથી, હા સવિતા જ, બરોબર, એટલે વધારે ફિટ થઈ ગયું મગજમાં. બાપડી પેલી જોડતી ના હોય, એને ખબર ના હોય, અને ઘેર આવીને એટલી ઈર્ષા વેરઝેર થાય કે ઓણે મારી પર કરી નાખ્યું. અને પાછો ભુવા એવું કે શું કે તમારે પાછું મોકલવું? હા હા મોકલીએ, પણ 5000 રૂપિયા થાય. અરે ભુવાજી 11,000 આલું પણ પાછું મોકલો. ભુવો કે લાવો ને, મારે જેવું જોવતું હતું એવું મળી ગયું. એટલે કશું કરે નહીં, જતું રહ્યું, મોકલી દીધું કે પાછું. હવે ઘેર આવીને રાહ જો, ખરું કશું થયું નહીં વાલે. અને જો ખાચુકલો કદાચ તાવ આવ્યો ને તો કે હા વિદ્યા કામ કરી. પણ આવું હતું. આ બધા મગજમાંથી વેમ કાઢ નાખો, બધા ખાસ સ્ત્રીઓને, દીકરીઓને ખાસ લાગુ પડે. દીકરાઓ તો કદાચ હજુ સમજી જાય છે, પણ તમને બહુ વેમ હોય છે મગજમાં.
કોઈ નહીં, વિશ્વાસ છે ને હું બેઠી છું. આ બસ આ શંકા નીકળી જાય એટલે આપે રૂપે તમે 50% દુઃખ મુક્ત થઈ જશો. 50% વધારે દુઃખ બહારની પરિસ્થિતિનું નહીં હોતું, બહારની પરિસ્થિતિનું વધારે દુઃખ નહીં હોતું, વધારે દુઃખ માનસિક પરિસ્થિતિનું હોય છે. મન ખરાબ જેનું હોય ને, આખો દાડો બસ ચિંતન એનું થયા કરે, ઓકે કરી નાખીશ, આ કરી નાખીશ, ધંધો બાંધી દીધો, માતા બાંધી દીધી, આટલા બધા દીવા કરું, કોમ નહીં થતું, ઓમ નહીં થતું, કોઈ માનતા નહીં થતી, બાધા નહીં થતી, ચોથી થાય. નરી વેમ લઈને ફરતા ચોથી થાય. એ તો વિશ્વાસ કોને કીધો? વિશ્વાસ કોનું નામ છે? એ કદાચ એક વખત દેવી શક્તિ પર કોઈ પણ જગ્યાએ વિશ્વાસ આવી ગયો હોય ને, તો કદાચ યમરાજ આવે ને તો એ ડર નહીં, એનું નામ વિશ્વાસ. અને સપનું આવે કે કાલ તું મરી જવાનો છું, તે હવારમાં દીકરો ઉઠીને કદાચ મારી મેલડી બાજુ જુઓ કે માં રાતે મને કોઈક સપનામાં એવું કીધું કે તારો જીવ લેવા આવ્યો છું, માં તારી ઈચ્છા હોય તો મરી જાઉં, નકર કોઈ.